V9 TV news ચેનલમાં 2 દિવસ પહેલા અમે રાજુભાઈ કરપડા દ્વારા જે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં 10 તારીખે આવવાની જે વાત થઈ હતી તેને લઈને રાજુભાઈ પણ આજે આવ્યા છે અને સાથે સાથે બીજા આપણે મોજીલા સ્ટાર તેમજ પોતે પણ ખેડૂત છે, તેમની તરફથી પણ કરદાને લઈને અમુક વિડીયો જાહેર કરવામાં આવ્યા હતા. શું કહેશો, આ કરદાને લઈને કેવી કેવી સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે?
હવે આ કરદા શબ્દો દેવો છે ને કે ખેડૂતોનું માથું ફરી જાય છે કરદા શબ્દ આવે ને એટલે. કેમ કે કરદા સાંભળીને ખેડૂતને એમ થાય છે કે હવે કરદા ચાલુ કરવા પડશે. આ કરદા કરી કરીને ખેડૂતને બધાને હેરાન કરી નાખ્યા છે. પહેલાં તો અહીંયા ભાવ કરે, માર્કેટિંગ યાર્ડમાં આવે, પછી એ કપાસ ઠલવા ખેડૂતના પૈસે જીનમાં જવાનું. હવે જીનમાં જઈને પછી અડધો કપાસ ખાલી થઈ જાય, ટ્રેક્ટર હોય કે યુટિલિટી હોય કે કોઈ પણ બીજું વાહન હોય, આખો અડધો કપાસ ખાલી થઈ જાય. પછી વેપારી એમ કહે કે ભાઈ હવે તમારા કપાસમાં હવા ગરી ગયા, હવા ક્યાંથી ગરી આપણને નથી ખબર છે. એવી રીતે વેપારી એમ કહે છે અને પછી આપણા કપાસનો જે ખેડૂતનો કપાસ હોય છે એમાંથી ભાવ કાપે કે તમારા 80 રૂપિયામાં મને ઓછા આવશે, 30 રૂપિયા ઓછા આવશે. આવો ભાવ કાપીને ખેડૂતને હેરાન કરે છે અને ખેડૂતને લૂંટવાનો ધંધો ચાલુ કર્યો છે આ લોકોએ. એટલે આવું બિલકુલ થવું ન જોઈએ. ખેડૂત ખૂબ હેરાન થાય છે. આ વર્ષે વરસાદના કારણે કપાય સુકાઈ ગયો છે ઘણા ખેડૂતોને અને પૂરતો ભાવ એ નથી મળતો એ પ્રમાણે, એટલે ખેડૂતો બહુ હેરાન થાય છે.
ખેડૂતને પોતાની મોહલત ઉત્પન્ન કરવા માટે કેટલી કષ્ટ વહેવો પડતો હોય છે?
હવે કષ્ટની વાત કરું તો ખેડૂતો રાત દિવસ વાડીએ મહેનત કરે છે, કામ કરે છે અને જીવજંતુઓ હોય વાડીએ, તમને તો ખબર જ છે. એટલે રાત દિવસ એટલી મહેનતો કરે છે, છતાંય ઠેઠ અહીંથી માથેથી પરસેવો ચાલુ થઈને પગની પાની સુધી ઉતરી જાય છે, તો એનો ભાવ પૂરતો આવતો નથી. ખેડૂતને બહુ મહેનત કરે છે.
આપણા દેશની મુખ્ય બે તાકાત કહેવાય છે, જય કિસાન અને જય જવાન. તો જય કિસાનની જે તાકાત હોવી પડે એ તાકાત સરકાર દ્વારા અત્યારે રહેવા દીધી છે ખરી?
ખેડૂતને કોઈ ગણતા જ નથી આમ ગણો ને તો કે.
2014 પહેલાં એવી વાત કરવામાં આવતી હતી કે 2022 સુધીમાં ખેડૂતોની આવક ડબલ થઈ જશે, તો એવું તમને કંઈ દેખાય આવી રહ્યું છે કે ખેડૂતોની આવક ડબલ થઈ રહી છે?
ખેડૂતની આવક ડબલ નથી થતી, પણ વેપારીની ડબલ થાય એવું મને દેખાય છે.
આ કરદાને લઈને આપની માંગ શું છે?
કરદો બંધ જ કરવો પડે તો ખેડૂતોને કાંઈક આગળ આવવાનો પ્રયત્ન કરીએ છે ખેડૂત. બાકી કરદો આવી રીતે ચાલુ રહેશે તો ખેડૂતો કોઈ આગળ નહીં આવે કે અને એમને મહેનતનો કોઈ પૈસો મળતો નથી.
આ હતા આપણી સાથે મોજીલાભાઈ, તેમણે કરદાને લઈને બહુ સારી વાત કરી. કરદો કેવી કેવી રીતે કરવામાં આવી રહ્યો છે, કરદાને લઈને ખેડૂતોને કેવી કેવી સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે. તો આજે પણ રાજુભાઈ કરપડા પણ બોટાદમાં છે, એની સાથે પણ આપણે વાત કરશું કે આને લઈને શું કરવામાં આવશે. અને V9 TV news channel દ્વારા પણ અગાઉ આપણે ચેરમેન સાથે વાત કરી હતી માર્કેટિંગ યાર્ડના, તેમણે એવું બાંયધરી આપી હતી કે આ કરદો હવે નહીં થાય. પણ અત્યારે એક પ્રશ્ન એ આવીને ઊભો રહ્યો છે કે લેખિતમાં એ આનો લેખિતમાં બાંયધરી આપે કે ભાઈ આવું હવે નહીં થાય, તેવી માંગ સાથે અત્યારે માર્કેટિંગ યાર્ડમાં તમામ ખેડૂતો અને તેમજ આગેવાનો બેઠા છે. V9 TV news ચેનલમાંથી ઇમરાન જોકિયા, સહયોગી કેમેરામેન સાથે બોટાદ.